હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું એકદમ સરસ અને પોચો રૂ જેવો સિંગ પાક. તેના માટે મેં અહીંયા સિંગ લઈ લીધી હતી, શેકી લીધી હતી. જો આવી રીતે દાણા શેકી લીધા ને હવે એની ઉપરની ફોફી આપણે કાઢી લઈશું આવી રીતે. અને આ સિંગ પાક એકદમ પોચો થશે. તમારે દાણા શેકેલા હશે ને તો જરાય આ સિંગપાકમાં વાર નહીં લાગે. હવે આપણે ઉપરની ફોફી કાઢી લીધી છે ને હવે આવી રીતે આપણે ઝારાને મદદથી ચાળી લઈશું. અને મિક્સરમાં આપણે એને ક્રશ કરવાનો છે, બહુ પાવડર નથી કરવાનો. જો તમે આવું પીસવાનું મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરશો ને એટલે આવી રીતે સરસ થશે, નહીં તેલ નીકળી જાય. અને હવે આપણે એનું માપ લઈ લઈશું. આ એક વાટકી આપણે સિંગનો ભૂક્કો લીધો છે અને ટોટલ આપણે 2 વાટકી છે. અને આપણે એક વાટકી ગોળ લેવાનો છે, જેટલું તમે ગળ્યું ખાતા હો એટલું લેવાનું. હવે એક વાટકી આપણે ગોળ એક કડાઈમાં ઉમેરી દઈશું. એક ચમચી જેટલું આપણે પાણી ઉમેરશું. અને આપણે કાંઈ ગોળની ચાહણી નથી કરવાની, બહુ નથી કરવાની, ખાલી સીપ સીપી ત્યાં ગોળ જે ઓગળે ને ઉપર આપણે આ ફીણ વળે ત્યાં સુધી જ તે. અને હવે આમાં થોડું ઘી ઉમેરી દઈશું એટલે ઘીનો સ્વાદ બહુ સરસ આવે આમાં. આને તમે સિંગ પાક કહી શકો અને સિંગના ભૂકાની સુખડી પણ કહી શકો, બહુ સરસ લાગે આ. અને જો ગઢા માણસ હોય ને તો આ તો ખાઈ શકે.
હવે આપણો ગોળ ઓગળી ગયો છે. જુઓ તમે, મિનિટ જેટલું આપણે આને આટલે આવી રીતે સતત હલાવતા રહીશું, એટલે ગોળ ખાલી પાકી જાય ને એ માટે. અને આવી રીતે પાણીમાં નાખો ને એટલે તમને ખબર પડી જશે. જો સીપ સીપું નથી થતું, એટલે આમ સિકાશ નથી પકડતો, એટલે આપણી આ ચાહણી બરોબર છે, બહુ કડક નથી કરવાની. અને હવે જે આપણે આ ભૂકો તૈયાર કર્યો હતો ને એ ઉમેરી દઈશું અને ગેસ ધીમો કરી નાખશું. જેટલો હમાય એટલો ઉમેરી દેવાનો. માપ સરખું છે ને તો જો 2 વાટકી ભૂકો અને 1 વાટકી ગોળ, એટલે સરસ જ બનશે આ સુખડી. જુઓ તમે, આ મિક્સ થઈ ગયું છે અને ચોટતું પણ નથી. જુઓ કડાઈ સાથે. થાળીમાં અહીંયા હું મેં ઘી લગાવી દઉં છું અને આ મિશ્રણ લઈને આપણે અહીંયા પાથરી દઈશું. તમે એકવાર આવી રીતે ગોળમાં આ સીમપાક બનાવજો, બહુ સરસ લાગે. અને સેજ પાણીવાળો હાથ કરીને આવી રીતે પાથરી દેવાનું. હજી સેજ ગરમ છે. જો તમે, સીમપાક આપણો તૈયાર છે, સાદો ને સિમ્પલ. અને ઉપરથી થોડાક તલ ઉમેરી દઈશું. જો તમે, સરસ બન્યો છે. હવે આપણે આને કટ કરી લઈશું. તમારે જેવો શેપ આપવો એવો તમે આપી શકો. અને એક વાટકી ગોળ હોય ને તો તમે આમાં 3 વાટકી પણ હામી શકે, તો 3 વાટકી, તમારે ગળ્યું ઓછું ખાવું હોય તો 3 વાટકી ભૂકો લેવાનો.
અને સરી પાણીવાળી કરતી જવાની અને પાડી લેવાના બટકા આવી રીતે. જો તમે, કોઈને ખબર ન પડે કે આ ગોળમાં બનાવ્યો છે, એવો બન્યો છે. જો આ ગોળમાં બનાવેલો સીંગપાક તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો હજી થોડો ગરમ છે પણ એકદમ સરસ બન્યો છે. જો પોછો.